જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ચોખ્ખું દાણેદાર મલાઈમાંથી ઘી. તો દરેક ઘરની અંદર ઘી તો ખવાતું જ હોય છે. સવારની ભાખરી કે રોટલી કે સાંજની ખીચડીમાં પણ આપણે ઘીનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો બહારથી લાવવા કરતાં આપણે એકદમ સરસ ઘરે ઘરની મલાઈની અંદરથી જ આપણે એકદમ સરસ ચોખ્ખું અને એકદમ સુગંધીદાર આપણે આ ઘી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ દાણેદાર મલાઈમાંથી ઘી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે મલાઈની અંદર કોઈ પણ મેરવાણ નાખ્યા વગર જ આપણે આ ઘી બનાવવાનું છે. એકદમ સરસ દાણેદાર અને ચોખ્ખું ઘી બનીને તૈયાર થશે. તો ઉનાળાની અંદર એકદમ સરસ ફટાફટ આપણે ઘી કેવી રીતના બનાવવું તે બધી જ ટીપ્સ સાથે આપણે આ ઘી બનાવીશું. તો અહીંયા આપણે રાતે જ આ મલાઈને બહાર કાઢી દીધી હતી. જો તમારે સવારે ઘી બનાવવું હોય તો તમારે રાત્રે મલાઈને બહાર કાઢી દેવાની અને જો તમારે સાંજે બનાવવું હોય તો સવારે તમારે મલાઈને બહાર કાઢી દેવાની. ઉનાળાના લીધે તમે તેની અંદર દહીં નહીં નાખો તો પણ એકદમ સરસ તમારું ઘી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, તો એકદમ સરસ આ રીતના પાણી અલગ થયું છે. તો હવે આપણે ફક્ત 5 મિનિટ માટે આ રીતના હલાવીશું અને માખણ એકદમ અલગ થઈ જશે અને પાણી પણ એકદમ સરસ અલગ થઈ જશે. કોઈ પણ મેરવાણ નાખ્યા વગર પણ તમે એકદમ સરસ ઘી બનાવીને તૈયાર કરી શકો છો. તો આ મલાઈની અંદર આપણે દહીંનો ઉપયોગ નથી કર્યો. ઘણા લોકો જ્યારે મલાઈ ભેગી કરે છે ત્યારે તેની અંદર મેરવણ એડ કરે છે, પણ આપણે કોઈ પણ મેરવણ એડ કર્યા વગર જ આ મલાઈને 15 દિવસ માટે સ્ટોર કરી છે. જરા કે તેની અંદર કોઈ પણ સ્મેલ નથી આવતી. તમે જ્યારે પણ મલાઈને સ્ટોર કરો ત્યારે તમારે તેને ફ્રીજની અંદર નહીં, ફ્રીઝરની અંદર સ્ટોર કરવાની, એટલે મલાઈની અંદર જરા કે વાસ નહીં આવે, એકદમ સરસ મલાઈ તૈયાર થશે. તો આપણે કન્ટિન્યુ આ રીતના મલાઈને હલાવી જઈશું. અગાઉ આપણે મલાઈમાંથી ઘી કેવી રીતના બનાવવું તેના વિડીયો અપલોડ કરેલા છે. જે તમને રીત ફાવે તે રીતના તમે આ ઘી બનાવી શકો છો. તો અહીંયા આપણે ફક્ત 2થી 3 મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ માખણ અલગ થવા લાગ્યું છે. તો હવે આપણું ઘી ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેની માટે આપણે આ રીતના બરફવાળું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. એકદમ તમારે ઠંડુ પાણી લેવાનું, આ રીતના બરફવાળું. તમે બરફ એડ કરશો તો પણ ચાલશે. તો પાણી એડ કરવાથી આ રીતના થોડી ઘણી જે છાશનો ભાગ હશે તે અલગ થઈ જશે. સૌથી પહેલાં તમારે આ રીતના પાણીનો જ ઉપયોગ કરવાનો, પણ ઉનાળો છે એટલે એકદમ ઠંડુ પાણી લેવાનું. તો એકદમ સરસ તમે જોઈ શકો છો, એક જ મિનિટ આપણે આ રીતના ફેટીએ છીએ અને છાશને પાણી અલગ થવા માંડ્યું છે અને માખણ પણ અલગ થવા લાગ્યું છે.
તો હવે આપણે જે આ પાણી છે તેને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. આ રીતના આપણે દબાવી દબાવીને બધું જ પાણી કાઢી લેવાનું છે. હવે આપણે ફરીથી ઠંડુ પાણી એડ કરીશું. આ રીતના તમારે 2થી 3 વખત ઠંડુ પાણી એડ કરવાનું અને સરસ માખણને તમારે ધોઈ લેવાનું છે. તો હવે આપણે ફરીથી પાણી કાઢી લઈશું. જેમ જેમ તમે ધોશો તેમ તેમ પાણી એકદમ સરસ ચોખ્ખું થવા લાગશે. તો હવે આપણે આ ત્રીજી વાર માખણને ધોયું છે, તમે જોઈ શકો છો પાણી હવે એકદમ આ રીતના ચોખ્ખું છે. તો અહીંયા આપણે જે 2 વખત ધોઈ અને પાણી રાખ્યું હતું તેની આપણે આ છાશ છે તેની તમે કઢી બનાવી શકો છો. ખૂબ જ સરસ કઢી બનશે. અને જો તમારે તે પણ ના બનાવી હોય તો તમે આ છાશને તમે મીઠા લીમડાની અંદર એડ કરશો તો મીઠો લીમડો એકદમ સરસ બનશે. તો હવે આપણે આ છાશને એક સાઈડમાં મૂકીશું અને અહીંયા આપણે જે આ પાણી છે તેને આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણું એકદમ સરસ માખણ બનીને તૈયાર છે. આ માખણને તમે રોટલા સાથે ખાશો તો પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે બહાર જવું હોય ને આ રીતના તમે માખણ બનાવી દીધું હોય તો તમે આ માખણને ફ્રીજની અંદર 1થી 2 દિવસ માટે રાખી શકો છો અને પછી પણ તમે આનું ઘી બનાવી શકો છો. તો હવે આપણે માખણનું એકદમ સરસ દાણેદાર ઘી બનાવી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે. ફક્ત એક જ મિનિટની અંદર એકદમ સરસ બધું જ માખણ મેલ્ટ થઈ જશે. તો ફક્ત 2 જ વાસણ આપણે બગડ્યા છે અને એકદમ સરસ ચોખ્ખું આપણું આ ઘી બનીને તૈયાર થઈ જશે. તો ગરમીની અંદર વધારે તમારે રસોડાની અંદર ઊભું ના રહેવું પડે એ રીતના આપણે આ ઘી બનાવીશું અને ઘી પણ એકદમ સરસ બનીને તૈયાર થાય. જ્યારે આપણે રસોઈ બનાવતા હોઈએ ત્યારે જ આપણે આ ઘી બનાવવાનું શરૂ કરવાનું, એટલે એક સાઈડમાં આપણી રસોઈ પણ બને અને એક સાઈડમાં આપણું ઘી પણ એકદમ સરસ બનીને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો ફક્ત એક જ મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ માખણ ઓગળી ગયું છે. તો અહીંયા આપણું એકદમ સરસ ઘી બનવાનું શરૂ થઈ ગયું છે. જો તમારે ઉતાવળ હોય તો તમે ગેસ ફૂલ રાખી અને ફટાફટ આ ઘી બનાવી શકો છો. પણ જો તમારે બાજુમાં રસોઈ બનાવવી હોય તો તમે ગેસને એકદમ ધીમો કરી દેવાનો, સાઈડમાં તમે રસોઈ બનાવી શકો છો. આ બાજુમાં તમારું ઘી પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અત્યારે હું સાઈડમાં રસોઈ બનાવું છું એટલે ગેસને આપણે ધીમો કરી દઈશું. તો તમે આ રીતના એકસાથે બે કામ કરી શકો છો. તો આપણે આ જ રીતના ધીમા ગેસ ઉપર ઘીને થવા દઈશું. હું તમને ટાઈમ કહીશ કે આપણું ઘી કેટલા સમયમાં બનીને તૈયાર થયું છે. જો તમારે ઉતાવળ હોય તો તમે ફટાફટ ધીમો અને ફૂલ ગેસ કરી અને તમે ઘીને ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે ગેસને ધીમો કરી અને ઘીને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ઘીને હલાવવાનું છે. જો તમે વચ્ચે વચ્ચે ઘીને નહીં હલાવો તો જે અંદરનું કીટું હશે તે નીચે ચોંટી જશે અને ઘીનો સ્વાદ સારો નહીં આવે, એટલે સાઈડમાં તમારે ઘીને આ રીતના તે વચ્ચે વચ્ચે હલાવી જવાનું. તો હવે આપણે ઘીને થવા દઈશું.
તો અહીંયા આપણું ઘી તૈયાર થઈ ગયું છે અને કીટું આ રીતના થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે ઘીને થવા દેવાનું છે. તો ઘી બનતા આપણે 20 મિનિટ જેટલો સમય થયો છે. તમારે એકદમ વ્હાઈટ કીટું નથી રાખવાનું, એકદમ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી તમારે આ ઘીને થવા દેવાનું છે અને પછી તમારે ગાળી અને તેને બરણીમાં ભરવાનું છે. જો તમે વ્હાઈટ કલરનું કીટું હશે અને જો ઘીને ગાળી લેશો તો લાંબા સમય માટે તમે આ ઘીને સાચવી નહીં શકો. જો તમારે તરત જ ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે થોડુંક વ્હાઈટ હશે કીટું તો પણ તમે ઘીને ગાળી અને રાખી શકો છો, પણ લાંબા સમય માટે ઘી બનાવવું હોય તો તમારે કીટું એકદમ આ રીતના બ્રાઉન કલરનું થવા દેવાનું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઘીને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું અને પછી આપણે તેને ગાળી લઈશું. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ થોડું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેને ગાળી લઈશું. તો અહીંયા આપણે ગળણી લઈ લઈશું અને તેની અંદર આપણે ઘીને ગાળી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના દબાવીને બધું જ ઘી લઈ લેવાનું છે. તો અહીંયા આપણું આટલું ઘી બનીને તૈયાર થયું છે. તો આપણે આ જ રીતના ઘરે દૂધની મલાઈ કાઢી અને એકદમ સરસ ચોખ્ખું ઘી બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો હવે આપણે આ ઘીને થોડું ઠંડુ થવા દઈશું, એટલે હું તમને બતાવીશ કે ઘી આપણું એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થયું છે. તો આપણે અડધા કલાક માટે ઘીને ફ્રીજની અંદર મૂકી દીધું હતું. તો એકદમ સરસ આપણું ઘી જામીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું દાણેદાર ઘી બનીને તૈયાર થયું છે. અને આ ઘી ભેંસના દૂધનું છે એટલે થોડું વ્હાઈટ પડતું છે. જો તમારું ઘી ગાયના દૂધનું હશે તો તે થોડું પીળું હશે. તો એકદમ સરસ દાણેદાર આપણું આ ઘી બનીને તૈયાર થયું છે અને એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવેથી તમે પણ ઉનાળાની અંદર ખૂબ જ સહેલાઈથી ફટાફટ 20થી 25 જ મિનિટમાં ઘી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઘીની રેસીપી કેવી લાગી. જો તમને આ ઘીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.